નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે દયારામભાઈ કુરશીભાઈના ફાર્મ ઉપર આવ્યા છીએ. આજે એમને drone યોજના દ્વારા જે આજે એમને ખેતર પર દવા છંટકાવનું કામ કર્યું છે, તો આજે આપણે આશાબેન પાસેથી થોડી વધુ માહિતી લેશું. તો આશાબેન, તમારું નામ જણાવો અને તમારો પરિચય આપો ટૂંકમાં.
હું ચૌધરી આશાબેન પ્રકાશકુમાર, મારું ગામ તાલેપુરા. મેં dronedidi યોજનામાં પૂના જઈ ટ્રેનિંગ લઈને મને drone મળેલું છે ઇફકો દ્વારા. અને આજે હું દયારામભાઈના ફાર્મ ઉપર એમના બાજરીમાં ઈયળ ખૂબ પડી હતી, તો ત્યાં અમે સ્પ્રે કર્યો, એમને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું અને ખૂબ ઓછા સમયમાં મેં સ્પ્રે એમને કરી, દસ મિનિટમાં મેં સ્પ્રે કરી દીધો. અને એમના માટે, ખેડૂતો માટે પણ ખૂબ લાભદાયક ને અમારા માટે પણ ખૂબ સારું છે. તો ખૂબ સરસ યોજના છે, તો દરેક ખેડૂતો આનો લાભ લો અને તમે drone દ્વારા દવા છંટકાવો. આપણને ખુદ આપણને બી કોઈ નુકસાન નહીં થાય. આપણે જ્યારે ખેડૂત પોતે પંપ લઈને જ્યારે દવા છોટે તો ખેડૂતને કેટલું નુકસાન થાય. આ drone દ્વારા સીધું ફ્લાય કરાવી દીધું અને દવાનો સ્પ્રે થાય એટલે ખેડૂતને કોઈ પણ જાતની નુકસાન થાય નહીં અને પૈસા પણ ઓછા થાય અને ટાઈમની પણ બચત થાય. એટલે દરેક ખેડૂતો વધુમાં વધુ લાભ લો ડ્રોનનો.
તો આ પ્રસંગે દયારામભાઈ પણ હાજર છે. દયારામભાઈ, તમે આજે જે છંટકાવ કર્યો છે તો તમને કેવું લાગી રહ્યું છે? તો તમે પણ થોડો ટૂંકમાં તમારો પહેલાં પરિચય આપો અને કઈ રીતે તમે દવા છંટકાવી છે એનો પણ થોડું માર્ગદર્શન આપો.
મારું નામ છે દયારામભાઈ પુરસીભાઈ પ્રજાપતિ, જૂના ડીસા.
થોડું નજીક આવી જાય.
મારે બાજરી પાકી અવસ્થામાં છે અને એમાં ઈયળો હતી, એ હાથથી સ્પ્રે કરવો અશક્ય હતો હાઈટ હોવાના કારણે. તેથી મેં ડ્રોનથી દવાનો છંટકાવ કર્યો છે. જે આપણે હાથ દ્વારા એક વીઘામાં પાંચ પંપ જાય છે, ત્યારે અરે એ વીઘામાં એક જ પંપ જાય છે. તેથી દવાનો પણ આપણે બચાવ થાય છે અને છાંટવામાં પણ ખૂબ સુલભ છે અને પૂરેપૂરું દવા મળી રહે છે પાકની અંદર.
તો ખેડૂત મિત્રો, આજે આપણે જોઈ રહ્યા છીએ કે જે આજે દવા છંટકાવ કરી રહ્યા છે દયારામભાઈ, બરોબર? તો દવાની અંદર બિલકુલ એકદમ ઓછી દવા વપરાય છે, સમયનો બચાવ થાય છે, તેમજ આપણે જે મજૂર કરીએ છીએ અથવા આપણે જાતે છાંટીએ છીએ તો પંપ ઉપાડવા પડે છે અને ઘણી બધી મહેનત કરવી પડે છે, વારે ઘડીએ પાણી ભરવા જવું પડે છે. એ બધું ન કરતાં અત્યારે જે dronedidi yojana જે ચાલી રહી છે એમાં આપણા બનાસકાંઠાના અંદર ડીસા તાલુકાની અંદર ત્રણ drone છે. એમાં આશાબેન ચૌધરી પાસે છે, રાણપુરના એક બેન છે એમની પાસે છે અને એક રસાણાની બેન છે એમની પાસે. ત્રણ આપણી જે દીકરીઓ છે એમની પાસે ત્રણ ડ્રોનની અત્યારે ઉપલબ્ધ છે. તમે ગમે ત્યારે આ બેનનો સંપર્ક કરી શકો છો, બીજી બહેનોનો સંપર્ક કરી શકો છો અને ગમે ત્યારે drone મંગાવી શકો છો. આશાબેન, આ drone મંગાવવા માટે કઈ રીતે પ્રોસેસ હોય છે અને કઈ રીતનું હોય છે અને શું ભાવ હોય છે એ પણ થોડું માર્ગદર્શન આપો તો આપણા ખેડૂત મિત્રો જલ્દીથી મંગાવી શકે અને દવા છંટકાવ કરાવી શકે.
dronedidi યોજનામાં dronedidi યોજનામાં ખાસ કરીને તો મહિલા જે દસમું પાસ હોય એ મહિલા એપ્લાય કરી શકે છે. પહેલાં એ લોકો ઓનલાઈન ઇન્ટરવ્યૂ લેશે ઇફકો દ્વારા. મને ઇફકો દ્વારા આપ્યું હતું, એટલે ઇફકોએ પહેલાં એ ઓનલાઈન ઇન્ટરવ્યૂ લીધું અને પછી ત્યાં જઈને એક એક્ઝામ પાસ કરવાની. જો એ એક્ઝામ પાસ કરો તો આપણે પછી કન્ટિન્યુ થઈએ. એ કન્ટિન્યુ થયા પછી બીજી બે એક્ઝામો, એ બધી બે એક્ઝામો પાસ થાય એટલે આપણે લાઇસન્સ મળે. લાઇસન્સ મળે પછી આપણને લોકો drone પ્રોવાઈડ કરે. એટલે એ રીતની પ્રોસેસ હોય. એટલે જે બેનો દસ પાસ હોય, જે ઇન્ટરેસ્ટ ધરાવતી હોય, જેને ખેતી વિશે માહિતી હોય અને આ કરવું હોય તો એ બેન ઓનલાઈન અરજી કરી શકે. બીજું કે તમે ઓનલાઈન અરજી કરવા માટે બીજું એક, તમે સખી મંડળ સાથે જોડાયેલા હોય, ખાસ કરીને સખી મંડળ સાથે જોડાયેલી જે બહેનો છે એમને જ આ લાભ મળવા પાત્ર છે. જે સખી મંડળમાં જો બહેનો ન જોડાયેલી હોય તો તમે વહેલામાં વહેલી તકે સખી મંડળમાં જોડાઓ અને પછી તમે ઓનલાઈન અરજી કરો અને તમે drone મેળવી શકો છો.
તો બેને જે માહિતી આપી છે dronedidi yojana વિશે, બરોબર. અને બેન, તમે પણ થોડી માહિતી આપો કે આ drone કઈ રીતે મંગાવી શકાય, તમારો સંપર્ક કરવો તો કઈ રીતે કરી શકાય અને શું ભાવ ચાલે છે, અને જે આઈ ખેડૂતો પોર્ટલ ઉપર જે ફોર્મ ભરે છે એ લોકોને કઈ રીતે આ ડ્રોનનો ફાયદો થાય છે એ પણ થોડી માહિતી આપો.
એટલે હવે અત્યારે તો જે ખેડૂતો ભાઈઓ પણ કરી શકે છે, એમને કંઈ ડિપોઝિટ લાખ રૂપિયા ભરવાની હોય, પોતાનો ટ્રેનિંગનો ખર્ચો પોતે ભાઈઓને આપવાનો હોય અને આ ઇફકોનો સંપર્ક કરવાનો. જે આપણે જે જે તાલુકામાં જે ઇફકોવાળા હોય માણસો એ લોકોનો સંપર્ક કરીને એમના જોડે અરજી કરાવી દેવાની. અને બહેનોનું તો તમને મેં કીધું એ રીતના, એટલે એ રીતના તમે ઓનલાઈન અરજી કરાવી, કોઈ ઇફકોવાળા તમને અરજી કરી આપશે. અને તમે કંઈ પણ માહિતી હોય તો તમે મારો પણ સંપર્ક કરી શકો છો. હું પણ જયેશભાઈ છે આપણે ડીસામાં, આ રીતના દરેક તાલુકામાં જે ઇફકો દ્વારા માણસ મેલેલા હોય, જે નોકરીવાળા ઇફકોના, એ લોકોનો સંપર્ક કરી અને તમે અરજી કરી શકો છો.
તો આ પ્રસંગે જે બેને આપણને માહિતી આપી છે, બરોબર, આઈ ખેડૂત પોર્ટલ ઉપર પણ આની અરજી થતી હોય છે. એ અરજીમાં તમે ફોર્મ ભરો તો બેન તમારા ઘરે આવી અને દવા છાંટી જશે. પ્લસ આપણે જે ભાઈએ દવા, દયારામ ભાઈએ દવા છંટકાઈ છે એ ફોર્મ ભર્યા વગર છંટકાઈ હતી, એ એનો અલગ ચાર્જિસ હોય છે અને ફોર્મ ભરો પણ એનો પણ અલગ ચાર્જિસ હોય છે. તો બેન, એ એ બંને વચ્ચે શું તફાવત હોય છે એ પણ થોડું જણાવો.
અમે આમ સાડા ચારસો રૂપિયા એકરના લઈએ અને જો ઓનલાઈન અરજી તમે કરેલી હોય તો તમારે સો રૂપિયા જ આપવાના રહે. એટલે અમને તો કંઈ આપવાના ના રહે, અમને પછી સરકાર આપે અને તમારા ખેડૂતોને ગવર્મેન્ટમાં સો રૂપિયા એકરનો ભાવ ચાલે. એટલે ખેડૂતો આઈ પોર્ટલનો યુઝ કરી શકે તો એમનો ખેડૂતોને ખૂબ ફાયદાકારક.
તો આજે દયારામભાઈએ દવા છંટકાઈ છે, તો દયારામભાઈને પણ આપણે પૂછીએ કે દયારામભાઈ, આપણે તમારે આજે કેવું રહ્યું, તો એની પણ થોડી માહિતી આપો.
મને ખૂબ જ સારું રહ્યું કે જો આમાં હું ચાર વીઘાની અંદર દવા છાંટો તો મારે બે દિવસ થોત અને થાક પણ બહુ જ લાગો, જેની જગ્યાએ આ દસ મિનિટમાં મારે ચાર વીઘામાં દવા છંટકાવ થઈ ગયો છે. એ શુભ ખૂબ સુલભ પડ્યું છે.
તો આજે આજે જે દવા છંટકાવ કર્યો છે તો એમાં ટાઈમનો પણ બચાવ થયો છે. આની અંદર પ્રાકૃતિક ખેતી કરતા હોય તો પ્રાકૃતિક આપણે જે ઈયળ માટે છાશ, ખાટી છાશ આવે છે, ઝરણ આવે છે, અલગ અલગ વસ્તુ જે આપણે અર્ક બનાવીએ છીએ, નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, એનો પણ આપણે આ dronedidi yojna દ્વારા અને drone માં આપણે જે ખાટી છાશ છે, નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, એનો પણ છંટકાવ કરી શકીએ છીએ. તો પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે પણ આ વસ્તુ બેસ્ટમાં બેસ્ટ છે. બેન પણ ઘણી જગ્યાએ પ્રાકૃતિક ખેડૂતોને હેલ્પ કરવા જાય જ છે અને દવા એમના જે નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર જે આપણે અસ્ત્રો બનાવેલા હોય છે પ્રાકૃતિક ખેતીના, એનો પણ છંટકાવ કરે જ છે. તો બેન, એ પણ વિશે થોડી પ્રાકૃતિક ખેતી વિશે પણ થોડી માહિતી આપો તો આપણા ખેડૂતો તમારો સંપર્ક કરી શકે.
હા, અમે વાવમાં ગયા હતા, ત્યાં ભરતભાઈ કરીને ખેડૂત હતા, તેમને વરિયાળી હતી, એમાં ગુંદાનો પ્રોબ્લેમ આવ્યો હતો. તો એમને જ ગાયનું ઝરૂણ, ગોળ અને ગાયનું દૂધ એ મિક્સ કરીને મેં સ્પ્રે કરાવ્યો તો એમને પચાસ ટકા જેવી રાહત મળી. પ્લસ એમને ફ્લાવરિંગમાં મખીઓ આવી. બીજા ખેડૂતો જેને દવાનો સ્પ્રે કરાવ્યો તો એમને મખીઓ નહોતી આવી, એટલે ખૂબ સરસ એમની વરિયાળી પણ થઈ અને ખૂબ સારું રહ્યું. એટલે હું તો એ સલાહ લઉં કે drone થી તમે jivamrut છંટાવવું હોય તો અમે jivamrut બી છોટીએ. પછી ખાટી છાશ, ખાસ કરીને તો જે એક મહિના ઉપરની જે ખાટી છાશ હોય એ સૌથી બેસ્ટ પેસ્ટિસાઇડ. તો તમે કોઈ પણ ઈયળ જેવું જે પણ શરૂઆતના સમયે ખેડૂતને ઓળખી લેવું જોઈએ કે શરૂઆતનો સમય હજી એનું ઈંડું જેવું હોય એ ટાઈમે તમે ખાટી છાશનો સ્પ્રે કરાવી દો તો તમને ખૂબ સરસ રિઝલ્ટ મળશે. તો તમારો પૈસાનો પણ બચત થશે, પ્લસ તમારી જમીન પણ નહીં બગડે અને ખૂબ સરસ રહેશે તમારે. એટલે હું તો જેટલું વધારેમાં વધારે એમ કહું કે તમે પ્રાકૃતિક ખેતી તરફ જાઓ અને નવી ટેકનોલોજી ટેકનોલોજીનો ઉપયોગ કરો તો તમારા ખેડૂતો તો જ લાખ લખપતિ ખેડૂત થઈ શકશે, ખેડૂતો ખેડૂત સદ્ધર થઈ શકશે.
તો આ પ્રસંગે આપણે દયારામભાઈને પણ કહીશું કે ખેડૂતો માટે થોડી એ પણ થોડું કહે કે દવા છંટકાવ કરવો હોય અથવા પ્રાકૃતિક ખેતી કરતા હોય તો આ ખેતી માટે drone યોજના બહુ બેસ્ટમાં બેસ્ટ છે. અત્યારે ફુવારાની સિસ્ટમ ચાલે છે, પણ ફુવારા આપણે બાજરી કરતાં એમની હાઇટ થોડી નીચી હોય તો એ દવા છંટકાવ કરવો હોય કે નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર કે કોઈ પણ અસ્ત્રનો ઉપયોગ કરવો હોય તો એ નથી કરી શકાતો. તો આ આની અંદર બેસ્ટમાં બેસ્ટ છે તો આ દવા છંટકાવ કરી શકે છે. તો તમે ખેડૂતોને શું કહેવા માગશો આ પ્રસંગે?
હું ખેડૂતોને કહેવા માગું છું કે આજના સમયમાં ટેકનોલોજીનો વધુમાં વધુ ઉપયોગ કરવો જોઈએ અને આનો લાભ લેવો જોઈએ.
તો આશાબેન, તમે પણ થોડું કહો ખેડૂતોને કે ખેડૂતોનો વધુમાં વધુ લાભ લે અને આ પદ્ધતિ થોડા અપનાવતા શીખે, કારણ કે દિવસે ને દિવસે નવી ને નવી ટેકનોલોજી આવતી જાય છે. હવે તો મીન પેલા શું કહેવાય, માઇક્રો ન્યુટ્રન્સ પણ આવી ગયા છે અને માઇક્રો ખાતર પણ આપણા અને દવાઓ પણ બધી માઇક્રોમાં આવવા લાગી છે. તો એ વિશે પણ થોડી તમે માહિતી આપો.
ડ્રોનનો ખાસ ઉપયોગ, જ્યારે તમે કોઈ પણ ક્રોપ છે એ પાંદડામાં આવી જાય, પાંદડામાં આવી જાય પછી તમે યુરિયા આપો તો કોઈ મતલબ નહીં. તો અત્યારે જે nano urea, nano DAP, ખાસ કરીને પાદરું, પાદરું એ ક્રોપનું નાક કહેવાય. એટલે જ્યારે પંદરથી વીસ દિવસનું ક્રોપ થાય કોઈ પણ, એટલે નેનો યુરિયા, નેનો ડીએપીનો તમે યુઝ કરો, એમાં પાંચ પાંચ ગણું ઉત્પાદન વધારવાની શક્તિ નેનો યુરિયા, નેનો ડીએપીમાં છે. તો એના માટે તમારે drone જ બેસ્ટ છે. drone સિવાય તમે સ્પ્રે કરી જ નહીં શકો. તો તમે વધારેમાં વધારે ડ્રોનનો ઉપયોગ કરો, nano urea, nano D A P use કરો તમે અને થેલીઓમાંથી બહાર નીકળો અને ઉત્પાદન વધુમાં વધુ ખેડૂતો મેળવો એવી હું આશા સાથે ખેડૂતોને વિનંતી કરું છું.
તો આશાબેન, તમારો નંબર પણ આપો તો તમારો કોન્ટેક્ટ કરી શકે આપણા ખેડૂતો drone મંગાવવા માટે, એના માટે.
હા, મારો નંબર છે double nine zero nine zero nine two four eight six, નવ્વાણું જીરો નેવું બોણું ચાર છ્યાસી આ મારો નંબર છે. તમે ગમે ત્યારે ફોન કરીને ઓર્ડર નોંધાવી શકો છો. Thank you.
નમસ્કાર ખેડૂત મિત્રો, આ પ્રસંગે આશાબેન અને આપણા દયારામભાઈ બંને ઉપસ્થિત રહ્યા, તો આ પ્રસંગે બંનેનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.